બીજી તરફ બિહારના પોલીસના નાકમાં દમ કરનાર ખૂંખાર લૂંટારૂ ગેંગને આખરે પોલીસ પકડવામાં સફળતા મેળવી છે. 2 મહિનામાં આ ગેંગ દ્વારા 8થી વધુ લૂંટની વારદાતોને અંજામ આપ્યો હોવા છતાં પોલીસ આ ડાકુઓને ઝડપી શકી ના હતી.
પોલીસની નાકમાં દમ કરનાર ખૂંખાર લૂંટારૂ ગેંગના 10 ડાકુઓને ઝડપી પાડવામાં બિહારના સીતામઢી પોલીસને આખરે સફળતા મળી છે. પોલીસને હંફાવતી આ ગેંગને પકડવા માટે પોલીસ એસઆઈટીની રચના કરી હતી અને લૂંટારાઓને ઝડપી પાડવા સ્પેશિયલ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, ત્યારે આખરે મહામુસીબતે આ આરોપીઓ ઝડપાયા હતા. બિહારના સીતામઢીમાં 2 મહિનામાં સતત 8 લૂંટ કરનાર ડાકુઓની ટોળકીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. એસપી મનોજકુમાર તિવારીએ એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે ડાકુઓને પકડવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના 3 ડીએસપી અને અન્ય પોલીસ દળો સામેલ હતા, જેમાં મોટી સફળતા હાંસલ કરી 4 દેશી બનાવટની પિસ્તોલ, એક પિસ્તોલ, ચરસ, સ્મેક અને અન્ય સામગ્રી સાથે 10 ખતરનાક ડાકુઓની ધરપકડ કરવામાં આવી હતી. આ લોકોએ બથનાહા, બાજપટ્ટી, સહિયારા, સીતામઢી શહેર અને જિલ્લાના અન્ય વિસ્તારોમાં લૂંટ ચલાવી હતી. જ્યારે આ દરોડાની ટીમમાં સામેલ તમામ પોલીસ કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવશે એવું એમણે જણાવ્યું હતું.
हैं। अपराध कर्मियों की गिरफ्तारी निरंतर की जा रही। ये एक नया ग्रुप था जिसके उद्भेदन में हम लोग को टाइम लग गया था, क्योंकि चुनाव में हम लोग व्यस्त थे। इसका ये लोग नाजायज फायदा उठा करके ऐसी घटनाओं को अंजाम दिए। चुनाव में व्यवस्था के कारण ये लोग सफल हुए। ये इनमें कई पहले से डकैती कांड में रहे हैं। पूरे ग्रुप की पहचान कर ली गई है और निरंतर हम लोग जो भी जेल से छूटे अपराध कर्मी हैं उन पर भी निगरानी रख रहे हैं और जो भी नए नए लोग अपराध के क्षेत्र में कदम रख रहे हैं उनकी पहचान कर उनके विरुद्ध भी कार्रवाई की जा रही है।
एसआईटी टीम गठित की गई थी सर?
सभी एसआईटी टीम को पुरस्कृत किया जाएगा।
પટનામાં.